તો કેશોદના ઘેડ પંથકનું અખોદર જળબંબાકાર થયું છે. અખોદર ગામ બન્યું છે સંપર્ક વિહોણું. અખોદર તરફના રસ્તે પાણી ફરી વળ્યું છે. તો આખોદર ગામના લોકો મુશ્કેલીમાં મુકાયા છે. તો આ જે ઘેડ પંથકમાં દર વર્ષે પાણીની પાણી વરસાદી પાણી ભરાઈ જતા હોય છે, ત્યાંનું આ આખોદર ગામ છે કે જ્યાં નદી બે કાંઠે વહેતા થતા ગામ સંપર્ક વિહોણું થઈ ગયું છે. મેઘરાજા મહેરબાન છે. મુશળધાર કેશોદમાં જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈ અનેક ગામડાઓ પ્રભાવિત થયા છે. તેમાંનું આ અખોદર ગામ કે જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાણી છે. ચારે તરફ જળભરાવ થઈ ગયો છે, ખેતરોમાં પાણી ફરી વળ્યા છે.
અમારે રજૂઆત એક જ છે કે ઉપરવાસ વરસાદ થાય ત્યારે એટલું પાણી આવે કે ન પૂછો વાત તમે, કે આ ટોટલિંગ જમીન અમારા અવર જવર રસ્તા બંધ થઈ જાય, લોક થઈ જાય, કે અખોદર જવું હોય, કોઈ બીમાર પડ્યું હોય, ટોટલિંગ ઘેડના ગામડા, અખોદરની એકની વાત નથી, ટોટલિંગ ગામડા. પછી બીજા નંબરમાં પાક નિષ્ફળ જાય, પછી જ્યાં પાણી જોતું હોય તો અહીંયા આપે નહીં, અને અત્યારે ડેમમાંથી સીધું છલકાવી દે, બરાબર છે. તો નદીઓ હાકડી છે તો પોળી કરવી પડે, ઊંડી કરવી પડે, તો કોઈ તંત્ર ધ્યાન દે નહીં. આવે બરોબર, રજૂઆત કરે કે ભાઈ અમારે આ સમસ્યા છે, તો ત્યાં આ પાડે, પછી પાછા કોઈ ધ્યાન દેતા નથી.